હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. આજે આપણે તલાટીના મોડેલ પેપરનો અભ્યાસ કરીશું, પરંતુ તે પહેલાં આગળના તલાટીના પેપરમાં જે બે ક્વેશ્ચન તમને પૂછવામાં આવ્યા હતા તેનો જવાબ આપવામાં આવે છે. પહેલો ક્વેશ્ચન હતો, ભારત અને રશિયાએ કઈ મિસાઇલ બનાવી છે? તો મિત્રો, ભારત અને રશિયાએ બ્રહ્મોસ નામની મિસાઇલ બનાવી છે, જેમાં ભારતની બ્રહ્મપુત્રા અને તેની મોસ્કો નદીના નામ પરથી તેનું નામ બ્રહ્મોસ એવું રાખવામાં આવ્યું છે. ક્વેશ્ચન બે, પંચાયતની ચૂંટણી લડવા માટે કેટલી ઉંમર હોવી જરૂરી છે? મિત્રો, પંચાયતની ચૂંટણી લડવા માટે ઓછામાં ઓછી એકવીસ વર્ષ ઉંમર હોવી જરૂરી છે. તો મિત્રો, હવે તમને આજના બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે, જેમાં તમે તમારું જ્ઞાન ચકાસી શકો છો. ક્વેશ્ચન એક છે, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? ઓપ્શન છે A Girnar, B Satpura, C Saputara, D Aravalli. Question બે, શામળાજીનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન છે A Dakor, B Dahod, C Kheda, D Aravalli. તો મિત્રો, તમે આનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપી શકો છો અને આઈ બટન પર ક્લિક કરીને અમારા જૂના વિડીયો પણ જોઈ શકો છો. ક્વેશ્ચન એક, બે અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો મિત્રો, બે અંકની મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા કે જેના ભાગ ન પાડી શકાય તે સત્તાણું છે, કારણ કે સત્તાણું પછી નવ્વાણું આવે છે, પરંતુ નવ્વાણુંના તેત્રીસ વડે ત્રણ ભાગ પાડી શકાય છે. ક્વેશ્ચન બે, પાંચસો એકથી સાતસોની તમામ નંબર લખવામાં આવે તો છ કેટલી વાર આવે? મિત્રો, અહીં છ એકસો ને ઓગણચાલીસ વાર આવે. ક્વેશ્ચન ત્રણ, નીચે આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યાને સોમાંથી બાદ કરતા જવાબ ચાલીસ કરતા વધારે મળે? તો મિત્રો, અહીં સુડતાલીસને સોમાંથી બાદ કરવામાં આવે તો જવાબ ચાલીસ કરતા વધારે મળે, એટલે કે અહીં જવાબ ત્રેપન મળે. જ્યારે સાઠમાં બાદ કરો તો ચાલીસ, પંચ્યાસી બાદ કરો તો પંદર અને છોતેર બાદ કરો તો માત્ર ચોવીસ જવાબ મળે છે. ક્વેશ્ચન ચાર, ત્રીસ હજાર પાંચસો બોતેરમાં કઈ સૌથી નાની અવિ સંખ્યા ઉમેરતા તેને પાંચથી નિશેષ ભાંગી શકાય? તો મિત્રો, અહીં ત્રણને ઉમેરવામાં આવે તો તે ત્રીસ હજાર પાંચસો પંચોતેર થઈ જાય અને જેને પાંચ વડે ભાંગી શકાય છે. ક્વેશ્ચન પાંચ, બાટલી અને બૂચની ભેગી કિંમત ચાર પોઈન્ટ પચીસ છે અને બાટલી કરતાં બૂચની કિંમત બે પોઈન્ટ પાસઠ જેટલી ઓછી હોય તો બૂચની કિંમત શોધો. તો મિત્રો, અહીં બૂચની કિંમત હશે એક પોઈન્ટ છ રૂપિયા. ક્વેશ્ચન છ, પંદર એ એનનો અવયવ છે, નીચેનામાંથી કયું ચોક્કસપણે એનનો અવયવ હોય? તો મિત્રો, અહીં ત્રણ એ ચોક્કસપણે પંદરનો અવયવ હોય, કારણ કે બે અને દસ તેનો કોઈ પણ ગુણાકાર પંદર જવાબ આવે નહીં, પરંતુ ત્રણનો પાંચ આરેનો ગુણાકાર પંદર જવાબ આવે. ક્વેશ્ચન સાત, લઘુત્તમ સંખ્યા કે જેને પાંચ, છ, સાત અને આઠ વડે ભાગવામાં આવે તો શેષ ત્રણ વધે અને નવ વડે ભાગવામાં આવે તો શેષ શૂન્ય વધે, તો તે સંખ્યા કઈ છે? તો મિત્રો અહીં સોળસો ને ત્યાસી એ સંખ્યા છે કે જેમાં પાંચ વડે ભાંગો તો પણ ત્રણ શેષ વધે છે, છ વડે ભાંગો તો પણ શેષ વધે છે. એવી જ રીતે જ્યારે તેને નવ વડે ભાંગવામાં આવે તો શેષ શૂન્ય રહે છે. ક્વેશ્ચન આઠ, કોઈ એક સંખ્યાને છપ્પન વડે ભાંગતા ઓગણત્રીસ શેષ વધે છે, જો તે સંખ્યાને આઠ વડે ભાંગીએ તો કેટલી શેષ વધે? મિત્રો તેને આઠ વડે ભાંગવામાં આવે તો પાંચ શેષ વધે. ક્વેશ્ચન નવ, તેત્રીસ ત્રાણુંમાં કેટલા ઉમેરવાથી મળતી સંખ્યાને આઠ વડે નિશેષ ભાંગી શકાય? મિત્રો તેત્રીસ ત્રાણુંમાં સાત ઉમેરવામાં આવે તો તે ચોત્રીસો થઈ જાય છે અને ચોત્રીસોને આઠ વડે નિશેષ ભાંગી શકાય છે. ક્વેશ્ચન દસ, બે અવિભાજ્ય સંખ્યાનો ગુસ્સા કેટલો થાય? તો મિત્રો બે અવિભાજ્ય સંખ્યાનો ગુરુત્તમ સામાન્ય અવયવ હંમેશા એક થાય. ક્વેશ્ચન અગિયાર, કેન્દ્રીય મંત્રીમંડળમાં મંત્રીની સંખ્યા લોકસભાના કુલ સભ્યોના ઓછામાં ઓછા કેટલા ટકા હોઈ શકે? તો મિત્રો અહીં લોકસભાના ઓછામાં ઓછા પંદર ટકા હોઈ શકે, જ્યારે બાર કરતાં વધારે મંત્રીઓ હોવા જોઈએ તેવી જોગવાઈ છે. ક્વેશ્ચન બાર, બંધારણની કઈ કલમમાં પ્રધાનમંત્રીના હોદ્દાની વ્યવસ્થા છે? તો મિત્રો કલમ ચુમ્મોતેર એકમાં પ્રધાનમંત્રીના હોદ્દાની વ્યવસ્થા છે. ક્વેશ્ચન તેર, સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો મિત્રો સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન એ જવાહરલાલ નહેરુ હતા અને સરદાર વલ્લભભાઈ પટેલે પ્રથમ નાયબ વડાપ્રધાન હતા. ક્વેશ્ચન ચૌદ, સ્વતંત્ર પંદર, રાજ્યસભાના કુલ સભ્યોની સંખ્યા કેટલી છે? મિત્રો રાજ્યસભાના કુલ સભ્યોની સંખ્યા બસો ને પચાસ છે. ક્વેશ્ચન સોળ, આયુર્વેદના પ્રખ્યાત વૈદ ચરક કયા રાજાના સમયમાં થઈ ગયા? મિત્રો ચરક એ કનિષ્કના સમયમાં થઈ ગયા છે. ક્વેશ્ચન સત્તર, સિંધુ સભ્યતાનું નીચેનામાંથી કયું સ્થળ કચ્છમાં આવેલું નથી? તો મિત્રો રંગપુર એ કચ્છમાં આવેલું નથી, જે સુરેન્દ્રનગરમાં આવેલું છે, જ્યારે દેસલપુર, સુરકોટડા અને ધોળાવીરા જે બધા જ કચ્છમાં આવેલા છે. ક્વેશ્ચન વીસ, બૌદ્ધ ધર્મમાં બહારના ફેલાવા માટેનો શ્રેય કોને જાય છે? મિત્રો બૌદ્ધ ધર્મને ભારત બહાર ફેલાવવા માટેનો શ્રેય સમ્રાટ અશોકને જાય છે, કારણ કે તેણે ચીન અને શ્રીલંકા જેવા દેશોમાં પણ બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે દૂતો મોકલ્યા હતા.
ક્વેશ્ચન ઓગણીસ, રામાયણના કયા કાંડમાં હનુમાનજીનો સૌપ્રથમ ઉલ્લેખ આવે છે? તો મિત્રો, સુંદરકાંડમાં સૌપ્રથમ હનુમાનજીનો ઉલ્લેખ કરવામાં આવે છે. ક્વેશ્ચન વીસ, ભારતની સૌથી પ્રાચીન સભ્યતા કઈ છે? તો મિત્રો, ભારતની સૌથી પ્રાચીન સભ્યતા એ સિંધુ ખીણની સભ્યતાને માનવામાં આવે છે. ક્વેશ્ચન એકવીસ, ભારતમાં ખેતીના અવશેષો અંદાજિત કેટલા સાલ પુરાના મળ્યા છે? મિત્રો, લગભગ ઈસવીસન પૂર્વે પાંચ હજાર જેટલા જૂના અવશેષો પ્રાપ્ત થાય છે. ક્વેશ્ચન બાવીસ, પ્રાચીન શહેર હડપ્પા કઈ નદીના કિનારે વસ્યું હતું? મિત્રો, હડપ્પા એ રાવી નદીના કિનારે વસેલું હતું. ક્વેશ્ચન ત્રેવીસ, સિંધુ સભ્યતાની સૌથી વધુ સાઇટ કયા રાજ્યમાં મળી આવે છે? તો મિત્રો, સિંધુ સભ્યતાની સૌથી વધુ સાઇટ એ ગુજરાત રાજ્યમાંથી મળી આવે છે. ક્વેશ્ચન ચોવીસ, સિંધુ સભ્યતાનો અંદાજિત સમયગાળો કયો છે? તો મિત્રો, સિંધુ સભ્યતાનો અંદાજિત સમયગાળો એ ઈસવીસન પૂર્વે સત્તરસોથી ત્રેવીસો છે. ક્વેશ્ચન પચીસ, ભારતનું સૌથી પ્રાચીન બંદર કયું છે? તો મિત્રો, ભારતનું સૌથી પ્રાચીન બંદર એ લોથલ માનવામાં આવે છે. ક્વેશ્ચન છવ્વીસ, ભારતમાંથી મળી આવેલું સિંધુ સભ્યતાનું સૌથી મોટું શહેર કયું છે? તો મિત્રો, ભારતમાંથી મળી આવેલું સિંધુ સભ્યતાનું સૌથી મોટું શહેર એ ધોળાવીરા છે. ક્વેશ્ચન સત્યાવીસ, સિંધુ સભ્યતા કેવા પ્રકારની સંસ્કૃતિ હતી? તો મિત્રો, સિંધુ સભ્યતા એ શહેરી પ્રકારની સંસ્કૃતિ હતી. ક્વેશ્ચન અઠ્યાવીસ, વિશાળ સ્નાનાગાર સિંધુ સભ્યતાના કયા શહેરમાંથી મળી આવે છે? તો મિત્રો, વિશાળ સ્નાનાગાર એ મોહેન્જો-દડોમાંથી મળે છે. ક્વેશ્ચન ઓગણત્રીસ, ગુજરાતમાં નીચેનામાંથી કયા સ્થળે ડાયનોસોરના અવશેષો મળી આવ્યા છે? તો મિત્રો, મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાંથી ડાયનાસોરના અવશેષો મળી આવ્યા છે. ક્વેશ્ચન ત્રીસ, સિંધુ સંસ્કૃતિના લોકો કઈ ધાતુથી અપરિચિત હતા? તો મિત્રો, તે લોકો લોખંડથી અપરિચિત હતા. ક્વેશ્ચન એકત્રીસ, સિંધુ સભ્યતાની વિશિષ્ટતામાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થતો નથી? તો મિત્રો, અહીં ચલણી સિક્કાનો સમાવેશ થતો નથી, જ્યારે શહેર આયોજન, સમાન તોલમાપ અને ગટર વ્યવસ્થા એ સિંધુ સભ્યતામાં જોવા મળે છે. ક્વેશ્ચન બત્રીસ, નીચેના પૈકી કયા રાજ્યમાંથી સિંધુ સભ્યતાનું એક પણ સ્થળ મળ્યું નથી? તો મિત્રો, અહીં કર્ણાટકમાંથી એક પણ સ્થળ મળી આવ્યું નથી, જ્યારે રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી તમને સિંધુ સભ્યતાના સ્થળો મળી આવે છે. ક્વેશ્ચન તેત્રીસ, સિંધુ સભ્યતાના લોકો નીચેનામાંથી કયા દેવની પૂજા કરતા હતા? તો મિત્રો, તેઓ પશુપતિનાથની પૂજા કરતા હતા અને એની મૂર્તિ પણ મળી આવી છે, જેમાં શિંગડાનું વેસ્ટર્ન પહેરીને તેની આજુબાજુ ઘણા પશુઓ જોવા મળે છે. ક્વેશ્ચન ચોત્રીસ, સિંધુ સભ્યતાની શોધ કઈ સાલમાં થઈ હતી? તો મિત્રો, સિંધુ સભ્યતાની શોધ ઈસવીસન ઓગણીસો એકવીસમાં રોબર્ટ બ્રુસ ફૂટ દ્વારા કરવામાં આવી હતી. ક્વેશ્ચન પાંત્રીસ, સિંધુ સભ્યતાના લોકો કયા પશુની પૂજા કરતા હતા? તો મિત્રો, તેઓ એક શિંગવાળા બળદની પૂજા કરતા હતા. ક્વેશ્ચન છત્રીસ, નર્મદા નદી પર કઈ જગ્યાએ બંધ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, નર્મદામાં નવાગામ પાસે બંધ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન સાડત્રીસ, તાપી નદી પર કઈ જગ્યાએ ડેમ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, તાપી નદી પર ઉકાઈમાં બંધ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન આડત્રીસ, ધરોઈ ડેમ કઈ નદી પર બંધાયેલો છે? તો મિત્રો, ધરોઈ ડેમ એ સાબરમતી નદી પર આવેલો છે. ક્વેશ્ચન ઓગણચાલીસ, ધરોઈ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, ધરોઈ ડેમ એ મહેસાણા જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન ચાલીસ, કડાણા પાસે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, કડાણા પાસે મહીસાગર નદી પર બંધ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન એકતાલીસ, કડાણા ડેમ એ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, કડાણા ડેમ એ મહીસાગર જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન બેતાલીસ, બનાસકાંઠામાં બનાસ નદી પર કઈ જગ્યાએ ડેમ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, બનાસ નદી પર દાંતીવાડામાં બંધ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન તેતાલીસ, વાત્રક નદી પર વાત્રક ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, વાત્રક નદી એ અરવલ્લી જિલ્લામાં આવેલી છે. ક્વેશ્ચન ચુમ્માલીસ, હાથમતી નદી પર કઈ જગ્યાએ ડેમ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, હાથમતી નદી પર હિંમતનગરમાં ડેમ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન પિસ્તાલીસ, શામળાજી પાસે કઈ નદી પર બંધ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, શામળાજી પાસે મેશ્વો નદી પર બંધ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન છેતાલીસ, મેશ્વો નદી પરનો ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, મેશ્વો નદી પરનો ડેમ એ અરવલ્લી જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન સુડતાલીસ, સીપુ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, સીપુ ડેમ એ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન અડતાલીસ, કરજણ નદી પર બાંધેલ બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો, કરજણ નદી પર બાંધેલો બંધ એ ભરૂચ જિલ્લામાં આવેલો છે. ક્વેશ્ચન ઓગણપચાસ, દમણગંગા નદી પર કયા જિલ્લામાં ડેમ બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, દમણગંગા નદી ઉપર વલસાડ જિલ્લામાં બંધ બાંધવામાં આવ્યો છે. ક્વેશ્ચન પચાસ, મુક્તેશ્વર ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, મુક્તેશ્વર ડેમ એ સરસ્વતી નદી પર બંધાયો છે. ક્વેશ્ચન એકાવન, I will visit Balram ખાલી જગ્યા એપ્રિલ. તો મિત્રો, અહીં જવાબ આવે છે in. I will visit Balaram in April. Question બાવન, do not leave ખાલી જગ્યા my permission. તો મિત્રો, જવાબ આવે છે without. Do not leave without my permission.
ક્વેશ્ચન ત્રેપન, ગાંધીજી ફોટ ખાલી જગ્યા the British. તો મિત્રો, અહીં જવાબ આવશે against. Gandhiji fought against the British. Question ચોપન, the lion jumped ખાલી જગ્યા the well. તો મિત્રો, જવાબ આવે છે into. The lion jumped into the well. Question પંચાવન, My brother did not agree ખાલી જગ્યા my proposal. મિત્રો, જવાબ આવે છે to. My brother did not agree to my proposal. Question છપ્પન, રન ફાસ્ટ ખાલી જગ્યા ગેટ you ticket. તો મિત્રો, જવાબ આવે છે and. Run fast and get your ticket. Question સત્તાવન, Rahul said that he was not averse ખાલી જગ્યા the idea. તો મિત્રો, જવાબ આવે છે ટુ. ક્વેશ્ચન અઠાવન, હી સફર્સ ખાલી જગ્યા હેડેક. તો મિત્રો, જવાબ આવે છે from. He suffer from headache. Question ઓગણસાઠ, He would not take advice and now he has got ખાલી જગ્યા ડિફિકલ્ટી. મિત્રો, જવાબ આવે છે ઇનટુ. ક્વેશ્ચન સાઠ, ખાલી જગ્યા ઓલ I love music. તો મિત્રો, અહીં જવાબ આવે છે above. Above all I love music. Question એકસઠ, his conduct is ખાલી જગ્યા રિપ્રોચ. તો મિત્રો, જવાબ આવે છે અબોવ. ક્વેશ્ચન બાસઠ, He turned his back ખાલી જગ્યા હર. તો જવાબ આવે છે ઓન. ક્વેશ્ચન ત્રેસઠ, I shall be ready ખાલી જગ્યા અ મોમેન્ટ. તો મિત્રો, જવાબ આવે છે in. I shall be ready in a moment. Question ચોસઠ, Early carpenter were having ખાલી જગ્યા nails had to use wooden peg to secure their construction. તો મિત્રો, જવાબ આવે છે નો. ક્વેશ્ચન પાસઠ, Blind fish which spend their whole life in cave have ખાલી જગ્યા eyes nor body pigment. તો મિત્રો, અહીં જવાબ આવે છે neither. Neither eye nor body pigment. Question છાસઠ, સૌંદર્ય પી ઉઝરણા ગાશે પછી આપ મેળે, આ પંક્તિના કવિ કોણ છે? તો મિત્રો, આ પંક્તિના કવિ એ ઉમાશંકર જોશી છે. ક્વેશ્ચન સડસઠ, ઘનશ્યામ કવિનું તખલ્લુસ કયું છે? તો મિત્રો, ઘનશ્યામ એ કનૈયાલાલ માણેકલાલ મુનશીનું તખલ્લુસ છે. ક્વેશ્ચન અડસઠ, અર્થ વગરની કળા જીવનમાં ભળતી નથી અને જીવનને શણગારતી નથી, આ પંક્તિ કોની છે? તો મિત્રો, આ પંક્તિ એ કાકા સાહેબ કાલેલકરની છે. ક્વેશ્ચન ઓગણસિત્તેર, જગતના સૌ ઝેરોમાં સૌથી કાતિલ વેરનું, આ પંક્તિ કયા કવિની છે? તો મિત્રો, આ પંક્તિ એ બાલ મુકુંદ દવેની છે. ક્વેશ્ચન સિત્તેર, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો મિત્રો, અહીં છપ્પા એ દલપતરામ દ્વારા લખવામાં આવ્યા નથી, કારણ કે તે ખોટું છે. જ્યારે ચાબખા એ ભોજા ભગત દ્વારા, ધીરા એ કાફી રચી છે અને ગરબી દયારામ દ્વારા રચવામાં આવી છે.
ક્વેશ્ચન એકોતેર, નીચેનામાંથી કયા મહાનુભાવ હાસ્ય લેખક છે? તો મિત્રો, વિનોદ ભટ્ટ એ હાસ્ય લેખક છે. ક્વેશ્ચન બોતેર, ગુજરાતી સાહિત્યમાં સાગર કથાઓ કયા મહાનુભાવે લખી છે? તો મિત્રો, સાગર કથાઓ એ ગુણવંતરાય આચાર્યએ લખી છે. ક્વેશ્ચન તોતેર, સત્યના પ્રયોગો નીચેનામાંથી શું છે? તો મિત્રો, સત્યના પ્રયોગો એ આત્મકથા છે જે ગાંધીજી દ્વારા લખવામાં આવી હતી. ક્વેશ્ચન ચુમ્મોતેર, જીવરામ જોશી દ્વારા સર્જાયેલ અમર પાત્ર કયું છે? તો મિત્રો, મિયા ફુસકી એ જીવરામ જોશી દ્વારા સર્જેલું અમર પાત્ર છે. ક્વેશ્ચન પંચોતેર, આત્મકથા અને તેના સર્જનનું કયું જોડકું સાચું નથી? તો મિત્રો, અહીં મુનશી અને જય સોમનાથ તે સાચું નથી. ક્વેશ્ચન છોતેર, પ્રથમી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, પ્રથમી તળપદા શબ્દનું શિષ્ટ રૂપ પૃથ્વી એવું થાય છે. ક્વેશ્ચન સત્યોતેર, દૂઝવું શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, દૂઝવું એટલે ઝરવું. ક્વેશ્ચન અઠ્યોતેર, ઝાઝા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, ઝાઝા એટલે કે પુષ્કળ પ્રમાણમાં. ક્વેશ્ચન ઓગણએંસી, વાલો શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, વાલો એટલે વહાલો. ક્વેશ્ચન એંસી, ઓળો શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, ઓળો એટલે છાંયો અથવા પડછાયો. ક્વેશ્ચન એક્યાસી, પરમાણે શબ્દનું શિષ્ટ રૂપ આપો. એટલે મિત્રો, તેનું શિષ્ટ રૂપ છે પ્રમાણે. ક્વેશ્ચન બ્યાસી, ઠારવું શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, ઠારવું એટલે તૃપ્ત કરવું. ક્વેશ્ચન ત્યાસી, ભો શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, ભો એટલે ભય. ક્વેશ્ચન ચોર્યાસી, બરડો શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો મિત્રો, બરડા શબ્દનું શિષ્ટ રૂપ છે પીઠ. ક્વેશ્ચન પંચ્યાસી, હડફ શબ્દનું શિષ્ટ રૂપ આપો. મિત્રો, હડફ એટલે એકાએક. ક્વેશ્ચન છ્યાસી, રુદ્રદત્ત અને કલ્યાણી કઈ નવલકથામાં આવે છે? તો મિત્રો, રુદ્રદત્ત અને કલ્યાણી એ ભારેલો અગ્નિમાં આવે છે, જે રવ દેસાઈ દ્વારા લખવામાં આવી છે. ક્વેશ્ચન સત્યાસી, ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ અંગે કયું જોડકું ખોટું છે? તો મિત્રો, ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ અંગે આખ્યાન એ નળાખ્યાને લખ્યું છે તે ખોટું છે. ક્વેશ્ચન અઠ્યાસી, નીચેનામાંથી કયા મહાનુભાવ નવલકથાકાર નથી? તો મિત્રો, પ્રહલાદન પારેખ એ નવલકથાકાર નથી, જ્યારે બાકીના બધા જ નવલકથાકાર છે. ક્વેશ્ચન નેવ્યાસી, નીચેનામાંથી કઈ કૃતિ નરસિંહરાવ દિવેટિયાની નથી? તો મિત્રો, અહીં વિલાસિકા એ નરસિંહરાવ દિવેટિયાની કૃતિ નથી, જ્યારે હૃદયવીણા, નુપુર ઝંકાર અને સ્મરણ સંહિતા આ દરેક કૃતિ એ નરસિંહરાવ દિવેટિયાની છે. ક્વેશ્ચન નેવું, નીચેનામાંથી કઈ કૃતિ કનૈયાલાલ મુનશીની નથી? તો મિત્રો, અહીં ગ્રામલક્ષ્મી એ કનૈયાલાલ મુનશીની નથી.
ક્વેશ્ચન એકાણું, લેખક અને તેમની કૃતિની દ્રષ્ટિએ કયું જોડકું સાચું નથી? તો મિત્રો, ચુનીલાલ શાહ અને અંતરપટ એ જોડકું સાચું નથી, જ્યારે બાકીના બધા જ જોડકા સાચા છે. ક્વેશ્ચન બ્યાસી, હાસ્ય મંદિરના લેખક કોણ છે? તો મિત્રો, હાસ્ય મંદિરના લેખક એ રમણભાઈ નીલકંઠ છે. ક્વેશ્ચન ત્રાણું, રાષ્ટ્રીય શાયર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, રાષ્ટ્રીય શાયર તરીકે ઝવેરચંદ મેઘાણીને ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન ચોરાણું, મધુરાય કેવા સાહિત્ય પ્રકાર લઈને આવ્યા હતા? તો મિત્રો, મધુરાય એ હાર્મોનિકા પ્રકારનો સાહિત્ય પ્રકાર લાવ્યા હતા. ક્વેશ્ચન પંચાણું, ખોફ શબ્દનો વિરોધી શબ્દ આપો. તો મિત્રો, ખોફ શબ્દનો વિરોધી થાય છે મહેર. ક્વેશ્ચન છન્નું, વનમાં ઋષિઓનું નિવાસસ્થાન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, વનમાં ઋષિઓનું નિવાસસ્થાન એટલે આશ્રમ. ક્વેશ્ચન સત્તાણું, પાણી વગરની રેતાળ જમીન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તેને મરુભૂમિ કહે છે. ક્વેશ્ચન અઠ્ઠાણું, પોતાની જાતની છેતરપિંડી સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તેને આત્મવંચના કહે છે. ક્વેશ્ચન નવ્વાણું, પોતાની જાત પર આધારિત શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તેને આત્મનિર્ભર કહે છે. ક્વેશ્ચન સો, ચાલતા ચાલતા વારંવાર ઊભા રહી જનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો મિત્રો, તેને કહે છે અડિયલ. તો મિત્રો, અહીં આપણું પેપર પૂર્ણ થાય છે અને આ પેપરમાં ગુજરાતી સાહિત્ય, શિષ્ટરૂપ અને શબ્દ સમૂહ તથા ગણિત અને સિંધુ ખીણની સંસ્કૃતિ પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે તથા ગુજરાતની સિંચાઈની વ્યવસ્થાઓ પણ આમાં ડિટેલમાં લઈ લીધેલી છે. મિત્રો, આવા જ વધારે વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નોટિફિકેશન તમને મળતી રહે.